નમસ્કાર મિત્રો, હું છું સુભાષ સિંહ અને આપ જોઈ રહ્યા છો દેવભૂમિ ન્યૂઝ. દ્વારકાની વાત કરીએ તો છેલ્લા કેટલાક સમયથી દ્વારકામાં કોરિડોર બનવા જઈ રહ્યું છે તેવી વાતો ચાલવા માંડી છે. આ વાતોને લઈ મોટાભાગના લોકોમાં ઉત્સાહ છે, પણ તેની સાથે સાથે દ્વારકામાં જે વસે છે લોકો, તે અમુક લોકોના મનમાં ક્યાંક અસમજ પણ છે. અસમજ કહીએ તો કોરિડોર ક્યાં બનશે, કેવી રીતે બનશે, એ જો જગ્યાઓ સરકાર દ્વારા લોકોની ખાલી કરાવવામાં આવશે તો તે લોકોને ક્યાં વસાવવામાં આવશે અને તે કેવી રીતે વસશે. તેની સાથે સાથે જે એસએસસી છેલ્લા કેટલા વર્ષોથી બંધ થઈ ગઈ છે, તો ત્યાં એસએસસીની જગ્યામાં પણ અનેક વાતો સાંભળવા મળી રહી છે. આપણી સાથે આજે દ્વારકાના લોકલાડીલા ધારાસભ્ય પબુભા માણેક જોડાયા છે. તેમના દ્વારા જ આપણે જાણીએ કે આ જે છેલ્લા કેટલાક સમયથી લોકોમાં અસમજ છે તે કેટલીક યોગ્ય છે અને તે માટે પબુભા શું કહેવા માગે છે. જી પબુભા.
શિવ શિવ. દ્વારકા અને બેટ જે કોરિડોરની જાહેરાત થઈ છે, જે આપણા વડાપ્રધાન જે કેદારનાથ છે, આપણા કાશીમાં છે, એવી જ રીતે સારામાં સારું વિકાસ દ્વારકાનું થાય એના માટેનું આયોજન હાથ ઉપર લઈ લેવામાં આવ્યું છે. અને બેટ દ્વારકાની અંદર આખું પ્લાનિંગ તૈયાર થઈ ગયું છે. દ્વારકામાં આ પ્લાનિંગ બનવાનું ચાલુ છે. ટૂંક સમયમાં કદાચ આ જાહેરાત થાય કોરિડોર કામ ચાલુ કરવાની, એ ગતિમાં જ છે કામ.
અને પબુભા, હું પણ એ પણ કહીશ, જે એસએસસીની જગ્યા છે તે એસએસસીની જગ્યામાં પણ અનેક વિવાદ થયા છે. વિવાદ એટલે કે ઘણા લોકો એમ કહે છે કે તે જગ્યા આપે ખરીદી લીધી છે અને આપ દ્વારા આ જગ્યા વેચવામાં આવશે, તો આપ આ બાબતે શું કહેશો?
શિવ શિવ. એસએસસી કંપનીની જે જગ્યા બાણુંથી પડી છે ત્યારથી અત્યાર સુધીમાં મને આના બારામાં કોઈ વિચાર આવ્યો છે નહીં. કારણ કે કોઈ પણ જગ્યામાં કામ કરવું હોય ને એ કામ કરવા માટે કાંઈક ને કાંઈક ક્યાંક ને ક્યાંક ખોટું કરવું પડે. એના માટે એવા કામ મારી જિંદગીની અંદર મારો એક મંત્ર છે કે ક્યાંય પણ કોઈ પણ કાર્ય મારે કરવું હોય તો જેની અંદર સીધી લીટીનું હોય એ જ કામ હું કરું છું. માટે મારે કોઈ લેવા દેવા એ જગ્યાએ કે એસએસસી કંપની કાંઈ છે જ નહીં.
સાંભળ્યું ને કે જે તમે લોકો કહેતા હતા કે પબુભાના નામે જમીન વેચાઈ જાય તરત જ, એટલા માટે અમુક લોકો દ્વારા પબુભાનું ખોટું નામ અહીંયા સાથે રાખવામાં આવ્યું છે. પણ જેમ પબુભાઈએ કીધું કે આ વિષયે પબુભા કોઈ રીતે નથી, તો આપ આ જગ્યા લેવામાં ચોક્કસપણે ધ્યાન રાખશો. પબુભા, હું તમને પૂછીશ કે અહીં દ્વારકામાં આટલો વિકાસ થઈ રહ્યો છે, તો આની સાથે જો જીઆઈડીસીનો પ્લાન કરવામાં આવે તો એ વિશે તમે શું કહેશો?
દ્વારકા તાલુકાની અંદર ખૂબ વિકાસ થવાનો છે, આપણે ખબર જ છે. એવી રીતે ધંધાના પણ યોગો ઘણા બધા અહીંયા છે. જે આટલો વિકાસ થશે, આટલી વસ્તી થશે ને આટલા યાત્રુ આવશે તો નાના મોટા નાના મોટા ઉદ્યોગો હોય, જે ઉદ્યોગોને ખરેખર જગ્યા મેળવવા માટે આપણે આ જોઈએ છે કે દ્વારકા હોય કે દ્વારકા હાઈવે હોય, ત્યાં ભાવ એટલા બધા ઉંચકી ગયા કે નાના માણસોને કાંઈ નાનું મોટું કારખાનું કરવું હોય તો કોઈ જાતનું એને પરવડે નહીં. માટે મેં સૂચન કર્યું છે કે નાગેશ્વર રોડ ઉપર જે ગૌશાળા છે એની સામે જે જગ્યા છે એમાં સરકારી પડતરે ઘણી બધી છે અને ગૌશાળાથી કરી અને ધ્રાસણ લગી ત્યાં જબરજસ્ત જગા છે ને કદાચ એમાં બે પાંચ પ્રાઇવેટ પણ આવતા હશે, પણ જગ્યા મોટી છે. તો એ તો જ્યાં સરકારને ઉદ્યોગ કરવો હોય ત્યાં સરકાર જે રીતે સામે માણસને કોઈ નુકસાની ન જાય એ રીતે એક્વાયર પણ કરતી હોય, તો એ માટેનું મારું એ સૂચન છે. અને તમે એમ કહો છો કે એસએસસી કંપનીમાં જે બિનખેતી થઈ ગઈ છે, પ્લોટિંગ થઈ ગયા છે, આવું બધું કામ આગળ વધી રહ્યું છે, તો એ તો હું એમ હું અહીંયા રહું છું આ ગૌશાળાની અંદર આવતા જતા હું જોઉં છું મેં જેટલા માણસો જે એસએસસીની વાતો કરે છે કે જે પણ જગ્યાની વાતો કરે છે એ માયલું કાગળ ઉપર કોઈનું જેટલા માર્કેટમાં જેટલા નામ આવે છે એ રીતે મને જાણ છે ને ત્યાં લગી આ લોકોનું ક્યાંય કાગળ ઉપર નામ નથી. રહી વાત જગ્યા લેવા માટે, ઘણા બધા લોકો મને પૂછતા હોય કે આ જગ્યા અમે લઈએ કે ન લઈએ, ત્યારે હું એને સલાહ આપું છું કે ભાઈ આ જગ્યા જે છે એની અંદર હું તમને સલાહ આપું એના કરતાં તમે એક કામ કરો, જે નામચીન વકીલ હોય, સારા વકીલ હોય, જે જેનું નામ માર્કેટની અંદર હોય એના પાસે તમારે જે જગ્યા લેવાની હોય એ જગ્યાનું એની પાસે એની સલાહ લેવી જોઈએ. જો એ એમ કહે કે આ જગ્યા કમ્પ્લીટ છે અને તમને લેવામાં વાંધો નથી તો લેવી જોઈએ. બાકી હવે આની અંદર તો હજારો વાતો થાય છે, હજારો લોકો લે વેચવા નીકળ્યા છે ને હું તો માનું છું ત્યાં લગી ખરેખર આ બધા શું કામ કરે છે એ જ મને સમજાતું નથી. આટલું ખર્ચું એ શું કામ કરે છે કે જે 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 લોકો આ બધા કામ કરે છે એને નામે તો જમીન છે નહીં કોઈના નામે, ને જે કાંઈ વરવાળામાં અને જે કાંઈ એસએસસીની કંપની નામ છે, જેના ખેતર છે, ઓલા છે, એની અંદર તાત્કાલિક બધા રાતોરાત નામ બદલી જાય ને ઓલા બદલી જાય છે. મેં તો ત્યાં લગી સાંભળ્યું છે કે આ જમીન લગભગ કલેક્ટર, મામલતદાર, તલાટી, ચીફ ઓફિસર જો આ બધું ઉખડશે તો લગભગ જેલમાં જાય એવી વાતો મેં સારા માણસો પાસે સાંભળી છે કે આ લગભગ કલેક્ટરથી કરીને તલાટી લગી, તલાટી ચીફ ઓફિસર લગીથી જો આનું પૂરેપૂરી તપાસ કરવામાં આવશે તો લગભગ આ જેલમાં જશે ને બાકી જે કમાવાની લાલચ ચડ્યા છે એના નસીબમાં હશે તો એ જેલમાં જશે.
તો આપે જોયું ને, પબુભાઈ ચોખ્ખે ચોખ્ખી તમને ચેતવણી આપી છે કે આ જે જગ્યાઓ છે તે લેવા પહેલાં સો વાર વિચારજો. અને પબુભા, હું એ પણ પૂછી, જ્યારે આ દ્વારકા કોરિડોર એટલું સુંદર મજાનું બનવા જઈ રહ્યું છે, તેની તૈયારીઓ પણ ક્યાંક ને ક્યાંક શરૂ કરી દેવામાં આવી છે, તો હાલ જે લોકો દર્શન કરવા આવે છે એની સાથે લોકો શિવરાજપુર પણ જાય છે, પણ છેલ્લા કેટલાક સમયથી શિવરાજપુરમાં તે લોકોને જે રજિસ્ટ્રેશન બાબતે એક કંઈક તકલીફ પડી રહી છે, એના વિશે આપ શું કહેવા માગશો?
એના માટેની કાર્યવાહી ચાલુ છે, કારણ કે ગુજરાતની અંદર પહેલો બનાવ છે કે દરિયાની અંદર બધી આ આ બધી થતી હોય એના માટે એક આખી એક કમિટી બનાવી દેવામાં આવી છે અને આપણા એના જે નિષ્ણાંત હોય છે ગોવાની અંદર એના નિષ્ણાંતોને પણ એની અંદર રાખ્યા છે અને એ કામ એકદમ ગતિમાં છે અને જે રીતે પરમિશનો આ તે જે દેવાની છે એ તાત્કાલિક દેવાઈ જશે અને દિલથી બધા ધંધો કરશે.
એ પણ પૂછવા માંગીશ, જે અત્યારે તમને ખ્યાલ છે કે જે મેગા ડિમોલેશન ચાલી રહ્યું છે તેના કારણે ઘણી દુકાનો છે, રહેઠાણ છે, તે એમાં આવી જવાની શક્યતાઓ રહી છે, તો તેના માટે તમારા દ્વારા અથવા સરકાર દ્વારા શું પ્રયાસ હાથ ધરવામાં આવ્યા છે?
જો એવું કોઈ અત્યારે જે કોરિડોરને લાગે છે વળગે છે ત્યાં લગી આવું કોઈ ડિમોલેશન છે નહીં ને થોડું ઘણું ક્યાં રસ્તા ઉપર કોઈ કર્યું હશે તો એ થયું હશે, પણ ખાસ કાંઈ છે નહીં. પરંતુ જ્યારે કોરિડોરની આખી જે વ્યવસ્થા છે એ આખી તૈયાર થઈ જશે ત્યાં લગી મને ઘણા બધા એ લોકો પૂછે છે કે કોઈ દુકાનો જશે કે આની અંદર કોઈ હોટલું જશે કે કાંઈ થશે, તો કાશીની અંદર જોઈએ જોવા જઈએ આપણે, સોમનાથની અંદર જોવા જઈએ, કેદારનાથમાં જ્યાં જ્યાં કોરિડોર થયા છે ત્યાં હંમેશા કોઈ પણ વિકાસ કરવો હશે ને અને વિકાસ કરવા માટેની જગ્યા તો જોશે જ, પરંતુ સરકાર એવા કોઈ નિર્ણય લેવા માગતી નથી કે કોઈને નુકસાની થાય અને કોરિડોર થાય ને સામે માણસને છે ને રોટલા વગરના થઈ જાય, આવું વિચાર ક્યાંય છે જ નહીં. જે કાંઈ થશે એ આપણા દ્વારકાવાળાના જે જે આજે આજે જે આપણે જોઈ રહ્યા છીએ કે જ્યારથી કોરિડોરનું, શિવરાજપુરનું અને જે સંપસીની વાત છે સોનાની દ્વારકા જોવાનું, તો ત્યારથી આપણે અત્યાર દિવાળીથી અત્યાર સુધીના પંદર લાખ માણસો દર્શને આવ્યા છે. આના ઉપરથી આપણે વિચાર કરવો છે કે હજી તો ખાલી આ ટેલર છે, જો પિક્ચર ચાલુ થશે તો આની અંદર કેટલા બધા ટુરિસ્ટો, યાત્રાળુઓ બધા આવશે. તો એ રીતે એને સમાવેશ કરવા માટે, એને ધ્યાન રાખવા માટે કે એની વ્યવસ્થા કરવા માટે, એના પાર્કિંગ કરવા માટે ને રોજના પચાસ હજાર માણસો દર્શન કરી શકે આવી વ્યવસ્થા ઊભી કરવા માટે એ આ કરવું જ પડે. પરંતુ જે વ્યવસ્થા ઊભી થશે એની અંદર પૂરેપૂરો જેની જેની જમીન જાતી હશે એને પૂરેપૂરો સંતોષ આપવામાં આવશે, આવી મને અમારા પાર્ટીમાંથી એક સાંભળવા મળ્યું છે. અને હું જ્યાં જ્યાં ગયો છું અહીંયા આ રીતે થયું છે. તો આપણે તો ભગવાન દ્વારકાધીશને પ્રાર્થના કરીએ કે વહેલામાં વહેલું કોરિડોરનું કામ આવે અને દ્વારકાનો વિકાસ થાય. શિવ શિવ.
ખૂબ ખૂબ ધન્યવાદ પબુભા. તો આજની મુલાકાત જે પબુભાની હતી એ વિશેષ મુલાકાત હતી, એ ફક્ત મારા માટે નહીં પણ આપ દર્શકો માટે પણ ખાસ વિશેષ રહેશે, કારણ કે જે મુદ્દાઓ આજે પબુભાઈ આપણને સૌને વર્ણવ્યા તે મુદ્દાઓ આપણા જીવનમાં ક્યાંક ને ક્યાંક અસર કરતા હોય છે. ઋષિ રૂપાલિયા સાથે સુભાષ સિંહ, Devbhumi News, Dwarka.